Hello guys, welcome back to our my new vlog. તો કેમ છો બધા, મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો તમારું બધાનું ફરીથી સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં, એક નવા વિડીયોમાં. તો હવે આજે આપણે ફાઇનલી નેદવાનું કામ પૂરું થવાનું છે. આજ છેલ્લો દિવસ છે આપણે અહીં જૂની વાડીએ નેદવાનો. શું કામ કે હવે બહુ જાજુ ખડ છે નહીં, થોડું ઘણું જ છે, એટલે આજ તો લગભગ પૂરું થઈ જ જશે. એટલે કાલ આપણે અહીંયા મજૂર કહેવાના થતા નથી. કાલે હવે આપણે અહીંયા જો કે આપણે તો અહીંયા કામ પૂરું થઈ ગયું છે. હવે અહીંયા આજે આજનો દિવસ નેદવાનું છે, આજનું નેદવાનું કામ પૂરું થઈ જાય એટલે અહીંયા પૂરું કામ. અહીંયા હાથી હાંકી નાખ્યું છે, નેદવાનું કામ એ પૂરું થઈ ગયું છે. અને હવે દવા છાંટવાની હતી તો એ દવા આજે છટાઈ જશે. એટલે હવે અહીંયા તો મોસ્ટ ઓલું શું કહેવાય કે મોસ્ટ ઓફલી કામ પૂરું થઈ જ ગયું છે. હવે અહીંયા આપણે ખાલી એક તુવેર વાવવાનું છે. હવે એ તુવેર આજે તો નહીં, હવે કીધી લગભગ 2-3 દિવસમાં હવે તુવેર વાવી દેવી છે. એટલે તુવેર વવાઈ જાય એટલે અહીંયા કામ પૂરું. હવે પછી કાલે જવાનું થશે આપણે નવી વાડીએ હાથી હાંકવા. તો અહીંયા આજનું કામ જેટલું છે એ બધું પતાવી અને કાલે આપણે વયું જવું છે નવી વાડીએ હાથી હાંકવા. એટલે આજે બધે જો એવું ઝીણા મોટા હવે કામ રહ્યા છે અને બાકી આપણે હાથી બાતી હાંકાઈ ગયું. હવે નેદવાનું હવે થોડુંક જ કામ છે, નેદાઈ જાય એટલે આજનું કામ આપણું પૂરું અહીંનું. પછી 2 દિવસમાં હવે આપણે તુવેર વાવી દેવાની થાય છે. શું કરે?
કઈ નહીં, આ જો કાઢું છું બધું. પાણી મીક દો એક ડોલ.
કાઢો હાલો.
અને છે ને બધા આવે ને એ પેલા પાણી મીકી દો ને બધાને આવતા હોય
હા હા હા, જો આ બધાને વાવણિયા ના તેને બધું અહીં પડ્યું હતું અંદર, બધું કાઢવું પડે ને દેવા હાટું. તો શું કે આજ તો પૂરું ને નેદવાનું અહીંયા,
હા, નક્કી નો કહેવાય, રહી જાય થોડાક દી.
એટલે થોડાક જાજુ રહી જાય તો એ તો આપણે નેદી નાખીએ ને, થોડીક હાયરું રહી જાય તો.
હા, એમાં તો વાંધો નહીં, પેલી તો હા એ લીધેલી હતી ને પેલાની, એટલે એમાં ન હોય પછી એટલું બધું.
અને એટલે એ આ બાજુ તો કાંઈ બહુ છે નહીં. હા, તો પછી આજ તો અહીંયા એટલે આમ તો કામ તો આજ પૂરું થઈ જાય.
હા, હવે શાંતિ થાય કે હવે હાલશે એક ખેતર લેવાઈ ગયું, ન્યાનું રહી ન્યા એટલું બધું નથી.
હા, પછી હવે ક્યાં વાનું રહી, એટલે ન્યાય એટલું બધું છે નહીં, થોડુંક જ છે, એટલે ન્યા કંઈ એટલું બધી ઉપાધિ નથી.
હા, થોડાક રહી
કાલ તો ત્યાં હાથી હાંકી નાખવાનું થાય એટલે એ ટેન્શન મટી જાય. ત્યાં હાથી નાખી નાખીએ કાલે, પછી 2 દિવસમાં આપણે અહીંયા તુવેર વાવી દઈએ, બરાબર ને?
હમ.
તો પછી આવું છે ભાઈ. હવે ધીરે ધીરે બધું કામ પૂરું થવા માંડ્યું છે. અને આપણે માંડવીમાં ભાઈ અહીંયા ફ્લાવરિંગ જો એક નંબર છે, જોઈ લ્યો. ફૂલ તો બહુ સારા દેખાય છે. એટલે માંડવીમાં એક બહુ કંઈ વાંધો છે નહીં, અહીંયા માંડવી એક નંબર છે. હવે ખાલી બસ હવે ધીરે ધીરે બધા કામ પતી જાય એટલે નવરા, આવું બધું છે હવે. તો હાલો મળીએ ઘડીક રહીને, બરોબર? શું કરે છે?
આ ટમેટી કોકે પોક દઈ દીધો, તૂટી નાખી જો.
તો આ જો પાછો નવો કોટો નીકળ્યો, અહીંથી કાપી નાખું તો આ કોટો થઈ જાય.
ઓહ નહીં નહીં, હવે એ થઈ જાય ને પછી નીકળી જાય રીતે રીતે, એ કાંઈક અડાય નહીં ને બતાવાય નહીં કાંઈ, જેમ સેમ રહેવા દે.
તો આમ ગારો ચોપડી દો કે ન આવે
ના ના, કાંઈ કરવું નથી, થાવી હશે ને તો ત્યાંથી ત્યાંથી થઈ જશે. અહીંયા ખોટી વાવી, આ મને લાગે નડ છે અહીંયા આ બધું આ વસ્તુ આવ્યું નહીં એમ.
ક્યાં? આ ન મળે ને, આ શું મળે?
અહીંયા આનું હરખું ખેડ કરીને બધું કરવું જોઈએ. હજી અહીંયા આપણે ડુંગળીનું બી સોંપવું છે ને,
એટલે શું છે, આ અહીંથી પછી તમે કરો ને એટલામાં બી જાજુ થઈ જાય અને આ એનું
એ તો એટલે બે ક્યારે જ આપણે ડુંગળીના કરવાના છે ને બીના.
આ તો થઈ જાય.
હે મેં કીધું હતું
ફેરામાં બસ રૂપિયા ન હોય કઈ નથી કરવો મારે.
ફેરા તો મેં કીધું હતું નાખવાનું, તમારે નહોતા નાખવા.
તારા વિચાર તુવેર વાવવાનો છે.
હો
હાલો.
એક નક્કી વિચાર હોવો જોઈએ.
હા, તો તું નેદી લે ને હાજી આપી.
આ નેદાઈ ગયું, વાહે હાથે હાલી ગયું. હાચું બોલી કે હાટો તો એક કોમ લાગે છે, હાથે હાલે.
હા.
તો બોલો, આ બે બે કામ ભેગા કરું. હાલો,
આને આમાં ગોઠવી દીધું હોત તો
હું દવાનું ને
ઘેર બોન બધું ભેગું હાથે એટલે જ ને ભેગું
સાચી વાત છે. આ પોર હે ને એવું કરવું હે, પોર આમાં હે ને કેરબો ગોઠવી દેવો. હા, દવા ને હાથી ને બધું ભેગું થાય. હા,
તો એક વિડીયો કરી નાખી એનો.
કેનો એ વાત સાચી છે.
એક પંપનો. એક
એનો વાહ પોપ રાખીને એમ.
પંપ રાખીને.
ભોડામાં જ પંપ રાખ દેવાય.
હા,
મર દવા થતા.
કીધું એ વાત સાચી છે, કર્યા જેવું છે એ. તો ભાઈ ફાઇનલી આજે આપણે નેદવાનું અહીંયા આપણે કામ પૂરું થઈ ગયું છે. જોઈ લ્યો, હા હેતલ જેટલું લઈ છે ને એટલું જ નેદવાનું છે, બાકી બધું આજ તો ફાઇનલી નેદાઈ જ ગયું. કેટલી હાર રહી ગઈ? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 હાર રહી ગઈ.
હા, એમાં મનસા કાકી આવી ગયા હોત ને તો ના રહેતું, તો હાવ ને.
તો શું કે આમ તો ફાઇનલી અહીંયા નેદવાનું કામ પૂરું એમ ને? આ ખાલી કટકા જ રહ્યા 12.
એ તો લીધેલું છે ને, એમાં નહીં વાંધો આવે, લેવાય જાય.
તો ફાઇનલી 12 કટકા રહ્યા એવું થયું ને.
હા,
એક થોડીક શાંતિ થઈ કે ભાઈ હાલો અહીંયા તો કામ પૂરું થયું નેદવાનું, હાથી હાલી ગયું, નેદવાનું કામ પૂરું થઈ ગયું. હવે આપણે એક ખેતરનું કામ રહ્યું.
હવે આગળ એલા ખરીવાળા ભાગમાં તો કેવા દોડવા,
હે
હા, ખરીવાળા ભાગમાં તો કેવા દોડવા આવડા આવડા થઈ ગયા. અને એમાં તમે આપ્યું થોડાક છોડવા ફરી ગયા ને તો એક બે દોડવા તો કપાઈ ગયા.
હે હા, ઓ એવું થઈ ગયું. ઓહો, એને ફાઇનલી ભાઈ નેદવાનું કામ પૂરું.
કેવા મોટા મોટા થઈ ગયા હો.
હવે કાલે છે ને નવા ખેતરે જવું છે અને ત્યાં જઈને હાથી હાંકી નાખવું છે. તો એ તો અહીંયા છે ને આ થોડુંક રહી ગયું છે ને નેદવાનું, 10-12 આયરું એ નેદ છે અને હું જાય નવા ખેતરે, બરોબર ને? તો ભાઈ આજ તો હવે સાંજ થઈ ગઈ, 6 વાગી ગયા. એ તો કહું કે હાલો હવે જઈએ, પણ એ એની હાયર પુગાડ્યા વગર નહીં આવે, બરોબર ને?
હા, થોડીક બટકું છે.
તો લઈ લઉં ને એમ પૂરી થઈ જાય એક હારે, એટલે એમ થાય કે આ પૂરું થઈ ગયું.
લઈ લે તો. નેદવાનું કામ પૂરું થઈ ગયું ને આ એક ખેતરનું, એટલે આમ થોડીક શાંતિ થઈ છે. હવે વાનું એક છે ને એ ટેન્શન પાછું, હવે ન્યા ક્યારે હવે પૂરું થાય ને, કીધું છે ને બધાને પાછું આવવાનું,
હા, મેં કહી દીધું કે એક દી અગાઉ ફોન કરી દેજો એમ કીધું.
તો વાંધો નહીં, તો એક દી અગાઉ ફોન કરી દે હું, બીજું હું.
હા.
હાલો હવે, હાલો હવે
હાલો જાય.
કેટલું છે હજી?
એટલામાં ક્યાંક લગી ગયું.
અરે અહીંયા પૂગી ગયું ભાઈ, મૂકી દે ને હવે, થઈ ગયું. અમારે ક્યાંય દેખાતું નથી મને તો. ખર વીણવાનું છે એમાં તો સુકાઈ જાય એવું તો. આવડું તો રહી ગયું, પાછા માંડવી જેવું હોય ને દેખાય નહીં. જો આ કુવાડિયું, આ કુવાડિયું છે, આ પાછું હોય ને માંડવી જેવું હોય પાંદાના, એટલે આપણે ખબર ન પડે. કુવાડિયા કુવાડિયા. તો ભાઈ આમાં નેદાઈ ગયું અને હાથી હાલી ગયું, કેવું દેખાય
મસ્ત પાછું હાલી ગયું, અસલ થઈ જાય શું પાછું હાલી જાય તો અસલ થઈ
કોમેન્ટમાં કહેજો. હે હા, આ ડબલવાળા હાલી જાય ને, બેવડાઈ જાય ને એટલે વાંધો ન આવે. હવે શું છે કે હવે બે દીમાં છે ને તુવેર વવાઈ જાય ને તો સારું.
જાય. કાલ
પણ કાલે તો નથી વાવ્યો, કાલ તો મારે હાંકવા જવું છે. એમ તો હે ને
ભેજ સારો છે.
ભેજ સારો છે જો, વાંધો નથી.
સારું છે એ તો ઉપર આપણે હાંકવું હોય ને એટલે એવું લાગે.
હમ હમ તો આ રહ્યો જો, હજી આ ઢેફું હજી એવું ને એવું છે.
હા, એ તો આ ગા ઓલું છે ને આમ.
એટલે તુવેર તો હરખીથી વવાઈ જાય, વાંધો નહીં આવે. આ તો હાલી ગયું એટલે શું થાય કે ઓ કીડિયું તો જો અહીંયા હાલી જાય ને એકવાર, ઓહો, એટલે હે ને ન વાંધો આવે. આમાં શું છે કે તુવેર હરખી આમ ડટાઈ જાય ને એટલે હાટું, બીજું કંઈ નહીં. હાંકવું એ જ. હા જોઈ લ્યો ખડનો ઢગલો, એટલું ખડ કાઢ્યું. હા ઢગલો ચડાવી દીધો પણ તો.
આખો એક ઢગલો અહીંયા ને સીધલો બાર.
હા બે ઢગલા થયા હોવા, એટલું ખડ કાઢ્યું. કેટલા દિવસ થયા છે આજે?
આજે 8-10 દી થયા હો.
8-10 દી તો નહીં થયા, 8 દી થયા છે, 10 તો નહીં, 8 દિવસ થઈ ગયા.
36 માણા થયા, 36 માણા. 36 માણા ઈ ને આપણે અલગ.
ઓહો, ત્યારે ભાઈ એટલું ખડ નીકળ્યું ભાઈ, આવું છે. આમાં કેમ ભેગું કરવું બોલો? હજી તો એ વાંધો હજી એવું ને એવું ગદગદે. તો આ તો સારું છે, અડધું ત્યાં લેવાઈ ગયું છે, અડધું જ છે હવે.